રાજકોટ સિવિલમાં ગરમી વચ્ચે દર્દીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દર્દીઓ પોતાના ઘરેથી પંખા અને કુલર લાવવા માટે મજબૂર બન્યા છે. હોસ્પિટલના અધિકારીઓને સરકારના ખર્ચે લીલા લહેર. ઓર્થોપેડિક વિભાગમાં એસી તો ઠીક, પરંતુ પંખાની વ્યવસ્થા પણ નથી. રાજકોટ સિવિલના દ્રશ્યો, એક તરફ ગરમી અને હીટવેવના કારણે દર્દીઓમાં રોગચાળાનું પ્રમાણ વધી રહ્યું છે, બીજી તરફ હોસ્પિટલ્સની આવી હાલત. મયુર સરવૈયા અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, બીમાર વ્યક્તિ સારવાર માટે, ઠીક થવા માટે હોસ્પિટલમાં આવે છે, પરંતુ અહીંયા તો હોસ્પિટલ્સ જ બીમાર અવસ્થામાં છે. આટલી ગરમીમાં ના પંખા ચાલી રહ્યા છે, ના કોઈ બીજી વ્યવસ્થા કરવામાં આવી છે. કેટલી હાલાકી આ તમામ દર્દીઓને?
બિલકુલ પ્રીતિ, રાજકોટની સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ છે અને સૌરાષ્ટ્રની સૌથી હોસ્પિટલ મોટી જે છે તે બીમાર હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે દર્દીઓ જે છે તેમને અત્યારે ગરમીથી રાહત મેળવવા માટે પોતાના એસી અને કુલર લઈને આવવાની જે છે તે મજબૂરી પડી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક દ્રશ્યો હવે જે હું તમને બતાવવા જઈ રહ્યો છું તે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસના છે કે જ્યાં અત્યારે તાળા લાગ્યા છે અને તેમની ઓફિસની અંદર ત્રણ જેટલા એસીઓ જે છે તે લગાવવામાં આવ્યા છે. એટલે એક તરફ ક્યાંક ને ક્યાંક આર એસ ત્રિવેદી અધિક્ષક જે છે તેમની કેબિન જે છે તે વાતાનુકૂલનથી અત્યારે છે અને બીજી તરફ જે ટ્રોમા સેન્ટરના દ્રશ્યો આપણે હતા બતાવ્યા હતા, રિયાલિટી ચેક કર્યું હતું કે જ્યાં દર્દીઓ જે છે તેમને પોતાના જ પંખાઓ લઈને આવવું પડી રહ્યું છે અને આ ગરમીના કારણે દર્દીઓની હાલત કફોડી બની છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સિવિલ અધિક્ષક સુપ્રિન્ટેન્ડન્ટ બહારના છે કે જ્યાં ત્રણ જેટલા તે લગાવવામાં આવ્યા છે. અત્યારે તેઓ આવ્યા નથી, પરંતુ બહારથી તેના કમ્પ્રેશન જે છે તે અત્યારે આપણે બતાવવાનો પ્રયાસ જે છે તે કરી રહ્યા છીએ. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ જે છે તે અત્યારે પોતે બહાર હોવાનો દાવો છે. ટેલિફોનિક વાતચીત અત્યારે દર્દીઓની હાલત બહાર દર્દીઓ જે છે તે હીટવેવની અને રેડ એલર્ટ જ્યાં આપવામાં આવ્યું છે ત્યાં ગરમીની હાલતમાં અત્યારે તેઓ ક્યાંક ને ક્યાંક પોતાની હાલત કફોડી બની હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પરંતુ આપ જે પ્રકારે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો જે છે તે અત્યારે સિવિલ અધિક્ષકના છે કે જ્યાં ત્રણ ત્રણ એસીઓ જે છે તે લગાવવામાં આવ્યા છે અને આ એસીઓ જે છે તેમનો બાવીસ હજાર રૂપિયાનો મહિને જે છે તે બિલ આવતું હોવાનું પણ સામે આવ્યું છે. બે હજાર ઓગણીસથી સિવિલ અધિક્ષકની ચેમ્બરમાં એસીઓ જે છે તે લગાવવામાં આવ્યા છે. એક એસી નહીં, બે એસી નહીં, પરંતુ ત્રણ ત્રણ એસીઓ જે છે તે લગાવવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ત્રણ એસી દીઠ પ્રતિવર્ષ ત્રણ હજાર એક્યાસી યુનિટ જે છે તેનો વપરાશ થતો હોય છે અને ત્યારબાદ તેમનું બિલ જે છે તે પ્રજાના ખર્ચામાં જતું હોય છે અને બાવીસ હજાર ત્રણસો ને સાડત્રીસ રૂપિયાનું બિલ જે છે તે આવી રહ્યું છે.
પરંતુ આરોગ્ય વિભાગ જે છે રાજ્યનું તે પણ મોટી મોટી વાતો કરતું હોય છે કે સિવિલ હોસ્પિટલ જે છે તેમાં તમામ જગ્યાએ તમામ વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવતી હોય છે, પરંતુ રાજકોટ સિવિલ હોસ્પિટલ જે છે તે બીમારની હાલતમાં હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અને અહીંયા જે ઓપરેશન કરેલા દર્દીઓ જે છે તે અત્યારે હેરાન અને પરેશાન થઈ રહ્યા છે. તેમની હાલત અત્યારે ગરમીના કારણે કફોડી બની છે અને પોતાની ઘરેથી અત્યારે પંખો અને કુલર લાવવું પડે તેવી મજબૂરી અત્યારે સામે આવી રહી છે.
મયુર જી, પણ મયુર, ત્યાં પંખા અને એસી શા માટે બંધ છે દર્દીઓના વોર્ડમાં? એની પાછળનું કોઈ કારણ બતાવવામાં આવી રહ્યું છે કે ત્યાં પંખા કે કુલરની વ્યવસ્થા કેમ નથી?
બિલકુલ, સિવિલ અધિક્ષક સાથે જ્યારે ટેલિફોનિક વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું જે છે તે પૂરતી કરવામાં આવી છે ને જે છે તે વોર્ડની અંદર ત્રીસ જેટલા દર્દીઓ વચ્ચે માત્ર આઠ જ પંખાઓ રાખવામાં આવ્યા છે, એટલે કે જે એક બેડ ઉપર એક પંખોની જરૂરિયાત અત્યારે દર્દીઓ છે ત્યારે કોઈ પણ સુવિધાઓ જે છે તે કરવામાં નથી આવી. કરોડો રૂપિયાનો ખર્ચ જે છે તે સિવિલ હોસ્પિટલમાં કરાતો હોય છે. આરોગ્ય વિભાગ દ્વારા મોટા મોટા દાવાઓ કરવામાં આવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા જે છે તે અલગ દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ જે છે તેમની ઓફિસની અંદર ત્રણ ત્રણ એસી ની અંદર માત્ર આઠ પંખાઓ લગાવવામાં આવ્યા છે. દર્દીઓ જે છે તેમને અત્યારે ઘરેથી કુલર અને પંખાઓ લઈને આવવું પડી રહ્યું હોય તેવી ફરજ જે છે તે પડી રહી છે.
બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે.